હાલમાં સુપ્રીમ કોર્ટનો એક ઐતિહાસિક ચુકાદો આવ્યો છે આ ચુકાદામાં એસસી એસટી કોટાને તેમાં સબ કોટા રાખી શકાશે તેવો ચુકાદો અપાયો છે હવે આ ચુકાદામાં એક વર્ગ એવો છે કે જેને તેનું સ્વાગત કરી રહ્યો છે તો બીજી તરફ એક વર્ગ એવો પણ છે જેને તેની નારાજગી જતાવી છે આ બધાની વચ્ચે ભાજપના સાંસદ વિનોદભાઈ ચાવડાનું એક નિવેદન સામે આવ્યું છે શું કહ્યું છે વિનોદભાઈ ચાવડાએ ચાલો આગળ સાંભળીએ હું છું કિરણ બચવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ સંસદ ની અંદર ભારતીય જનતા પાર્ટી ના સૌ ચૂંટાયેલા સાંસદો એસસી અને એસટી વર્ગ ના સૌ દેશ ના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ને આજે રૂબરૂ મળ્યા હતા લેખિત સ્વરૂપે પત્ર પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ને આજે આપવામાં આવ્યો હતો અને થોડા સમય પહેલા

એસસી અને એસટી વર્ગના લોકોને જે હુમરાહ કરી રહી છે માટે દૂર કરવા માટેની જે અફવા ફેલાવી રહી છે એ વાતનું પણ આજે ખંડન કર્યું હતું અને સૌ સાંસદોએ સાથે મળી કરીને